નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટ. તમને ખ્યાલ હશે કે પાકિસ્તાનની અંદર આખી આખી ટ્રેન હાઈજેક કરી દેવામાં આવી છે. જે બલુચ લિબરેશન આર્મી જે છે, જે બલુચિસ્તાનને આઝાદ કરાવવા માટે લડી રહી છે, એ જે આ આર્મી છે એ લોકોએ જાફર એક્સપ્રેસ પર ગઈકાલે હુમલો કર્યો હતો અને એને કિડનેપ કરી હતી. એમાં લગભગ પાંચસો મુસાફરો હતા, જેમાંથી મહિલા અને બાળકોને મુક્ત કરીને આ લોકોએ જે છે એમણે બસો ને ચૌદ જેટલા મુસાફરોને બંધક બનાવ્યા છે. જેમાં બલુચ આર્મીએ એવો દાવો કર્યો છે કે અમે ત્રીસ જેટલા લોકોને, ત્રીસ જેટલા પાકિસ્તાની સૈનિકોને મારી નાખ્યા છે. હવે જે ન્યૂઝ એજન્સી છે એએફપી, એના રિપોર્ટ પ્રમાણે સુરક્ષા દળોએ એકસો પંચાવન બંધકોને મુક્ત કર્યા છે, જેમાં અઠ્ઠાવન પુરુષો, એકત્રીસ મહિલાઓ અને પંદર બાળકોનો સમાવેશ થાય છે અને બાકીના લોકોને મુક્ત કરવાની કામગીરી ચાલુ છે. આ જે બીએલએ છે, બલુચિસ્તાન લિબરેશન આર્મી, એ જે લોકોને બંધક મુસાફરોને બનાવ્યા છે એ બધાને એમણે યુદ્ધ કેદી કીધા છે અને એ જે બંધકોના બદલામાં એમણે માંગ કરી છે કે જે પાકિસ્તાનની જેલમાં જે બંધ બલુચ કાર્યકરો છે, રાજકીય કેદીઓ છે, ગુમ થયેલા વ્યક્તિઓ છે, આતંકવાદીઓ અને અલગતાવાદી નેતાઓ જે છે એમને બિનશરતી મુક્તિ કરવી જોઈએ. જો આ કરશો તો અમે આ બંધકોને મુક્ત કરીશું. એટલે આ ઘટનાની શરૂઆત ગઈકાલે થઈ અને ગઈકાલે રાત્રે દસ વાગે બીએલએ પાકિસ્તાન સરકારને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું કે જો આ વહી નહીં કરો તો અમે આ લોકોને મારી નાખીશું. હવે આખી ઘટનાની વાત કરીએ તો કાલે જાફર એક્સપ્રેસ જે છે એ સવારે નવ વાગે ક્વેટાથી પેશાવર જવા રવાના થઈ. એ સીબી પહોંચવાનો સમય બપોરે દોઢ વાગ્યાનો હતો, પણ એ પહેલાં બપોરે લગભગ એક વાગ્યાની આસપાસ બલુચિસ્તાનના બોલાન જિલ્લાના મશફાક વિસ્તારમાં આ જે બીએલએ છે એણે ટ્રેન પર હુમલો કર્યો અને પછી એમણે એના પર નિયંત્રણ લઈ લીધું. આ રીતે ગયા વર્ષે પણ પચીસ છવ્વીસ ઓગસ્ટની રાત્રે પણ બીએલએ દ્વારા આવી જ રીતે ટ્રેનના રૂટ પર કોલપુર અને માખ વચ્ચેનો પુલ ઉડાવી દેવામાં આવ્યો હતો. એના કારણે પણ એ વખતે ટ્રેન સેવાઓ ખોરવાઈ હતી અને એ પછી બહુ લાંબા સમય પછી એ શરૂ થઈ ગઈ. એમ કહેવાય છે કે જે આ બીએલએના લડવૈયાઓ છે એ મહિલાઓ અને બાળકોનો ઢાલ તરીકે ઉપયોગ કરી રહ્યા છે એવો આક્ષેપ કરવામાં આવે છે. પાકિસ્તાનના જે ગૃહ રાજ્યમંત્રી તલાલ ચૌધરીએ કીધું છે એવું કે સુરક્ષા દળોએ કેટલાક મુસાફરોને મુક્ત કર્યા છે, ઘણા લોકોને ટ્રેનમાંથી ઉતારીને પહાડી વિસ્તારોમાં લઈ જવામાં આવ્યા છે અને બે બીએલએના જે લડવૈયાઓ છે, એ જે આર્મીવાળા છે એ મહિલાઓ અને બાળકોનો ઢાલ તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આ આખો જે વિસ્તાર છે જ્યાં ટ્રેનને હાઈજેક કરવામાં આવી છે, આખો પહાડી વિસ્તાર છે, એટલે એ વિસ્તારની અંદરથી ઓપરેશન કરવું સેનાને પણ ઘણું મુશ્કેલ પડી રહ્યું છે. હેલિકોપ્ટરથી ને એનાથી એ લોકો ઓપરેશન છેલ્લા ચોવીસ કલાકથી ચલાવી રહ્યા છે, કારણ કે સેનાના જવાનોએ પણ, પાકિસ્તાનની સેનાના જવાનોએ બહુ બહુ સાવધાનીથી આ કામ કરવું પડે એવું છે. ત્યાં જીવનું જોખમ છે અને જે આ બીએલએના જે આ બીએલએ જે કાર્યકરો છે, જે એમના લડવૈયાઓ છે, એ એ વિસ્તારના બરાબરના ભૂમિયાઓ છે અને એ પહાડી વિસ્તારમાં સંતાઈને હુમલો કરી રહ્યા છે. એટલે આ બધું અત્યારે ઉંદર બિલાડીની રમત જેવી ખેલ અને આ વર્ષોથી ચાલી રહી છે. એ પણ તમને આખો ઇતિહાસ કહું કે આ શરૂ ક્યાંથી થયું હતું. પણ અહીંયા અત્યારે મજાની વાત એ છે કે બીએલએ દ્વારા પ્રેસ not જાહેર કરીને કહી દેવામાં આવ્યું છે, એક વિડીયો પણ જાહેર કરવામાં આવ્યો છે, હમણાં આજે જ સવારે જાહેર કરવામાં આવ્યો છે. અને વિડીયોમાં બીએલએનો એક લડવૈયો કહી રહ્યો છે, લીડર છે, કહી રહ્યો છે કે જો ચીન અને પાકિસ્તાન અમને અમારા હાલ પર છોડો નહીં છોડે તો અમે આ બધાને મારી નાખીશું, અને એને ઘણી ધમકીઓ એ વિડીયોમાં આપી છે. એ વિડીયો પણ તમે જોઈ શકો છો.
Motive of our attack was very clear. It was a simple and clear message to China and Pakistan to withdraw immediately from Balochistan. This warning to China and Pakistan was also given by our leader, General Aslam Baloch, but China failed to pay heed. We once again make it clear that Gwadar and the rest of Balochistan belong to Baloch. It's our duty to protect our land and sea. Our operation Zir Pahazak. This is a continuous operation that has been initiated to safeguard the Baloch Sea from China, Pakistan, and other foreign powers. China, you came here without our consent, supported our enemies, helped Pakistani military in wiping our villages. But now it's our turn. Baloch Liberation Army guarantees you that C PEC will fail miserably on Baloch land. Majeed Brigade comprises of a large number of volunteers who are ready to sacrifice themselves to protect our land. A special unit in Majeed Brigade has been formed particularly to attack Chinese officials and its installations in Balochistan. President Xi Jinping, you still have time to quit Balochistan, or you will witness a retaliation from Baloch sons and daughters that you will never forget. General Aslam Baloch's mission will continue.
હવે જે આ બલુચ લિબરેશન આર્મીએ બોલાનના મશફાકમાં જે ગુડાલર અને પીરુકુનરી આ બે એરિયા છે એની વચ્ચે આ હુમલો કર્યો છે. એ પહાડી વિસ્તાર છે, ત્યાં સત્તર જેટલી ટનલ છે અને એના કારણે, ટનલ હોવાના કારણે અને પહાડી વિસ્તાર હોવાના કારણે આ જે રૂટ છે એના પર ટ્રેનની ગતિ ધીમી હોય છે, ધીમી રાખવી પડે છે અને એનો જ ફાયદો બીએલએ હાઈજેક કરવા માટે કર્યો. એટલે સૌ પ્રથમ તો બીએલએ ટનલ નંબર આઠમાં આખો રેલવે ટ્રેક જ ઉડાડી દીધો બોમ્બથી. એના કારણે જાફર એક્સપ્રેસ છે એ પાટા પરથી ઉતરી ગઈ અને એના પછી બીએલએ ગોળીબાર શરૂ કર્યો અને ગોળીબારમાં ટ્રેનનો ડ્રાઈવર જે છે, કો પાયલટ, એ ઘવાયો. ત્યારબાદ ટ્રેનમાં સુરક્ષા દળો અને પોલીસ અને આઈએસઆઈના એજન્ટો મુસાફરી કરી રહ્યા હતા. એ બધા એકચ્યુઅલી આ બધા ત્યાં પંજાબ જઈ રહ્યા હતા, પાકિસ્તાનમાં પણ પંજાબ છે, ત્યાં જઈ રહ્યા હતા અને એ વખતે જ આ બીએલએ હુમલો કર્યો અને બીએલએ ટ્રેનને હાઈજેક કરી લીધી અને એ જે ઘર્ષણ થયું એમાં અગિયાર જેટલા સુરક્ષાકર્મીઓ મૃત્યુ પામ્યા. હવે આ ઘટનાની જ્યારે માહિતી પાકિસ્તાનને મળી એટલે પાકિસ્તાની સેનાએ ત્યાંથી બીએલએ પર ગોળીબાર શરૂ કર્યો. એમણે પણ ત્યાંથી હવામાંથી પણ બોમ્બ છોડ્યા, પણ જે બીએલએના લડવૈયાઓ છે એ સેનાને ભૂમિ ઓપરેશનમાં અટકાવી દીધું. એ લોકો જે પહાડી વિસ્તારમાં અગાઉ કીધું એવું, એ પહાડી વિસ્તાર હોવાના કારણે એ એ વિસ્તારમાં બલુચના જે લિબરેશન આર્મીના લડવૈયાઓ છે એમનું પકડ સારી છે, એટલે ઓપરેશન બહુ એ રીતે ચાલી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો બીએલએ જે નિવેદન કર્યું છે એમાં એમણે કીધું છે, એને ઓફિશિયલી પ્રેસ not જેવું રિલીઝ કર્યું છે કે અમારા લડવૈયાઓએ મશફાક, ધાદર અને બોલાનમાં આ ઓપરેશનની યોજના બનાવી હતી. રેલવે ટ્રેક ઉડાડી દેવામાં આવ્યો છે, જેના કારણે જાફર એક્સપ્રેસ રોકાઈ ગઈ છે અને અમારા લડવૈયાઓએ આ ટ્રેન હાઈજેક કરી લીધી છે, મુસાફરોને બંધક બનાવી લીધા છે. બંધકોમાં પાકિસ્તાન આર્મી, પોલીસ, આતંકવાદ વિરોધી દળ એટીએફ અને ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સ આઈએસઆઈના એજન્ટો સામેલ છે, જેઓ પંજાબ જઈ રહ્યા હતા. એ આ ઓફિશિયલી એ લોકોએ કીધું છે. અમે મહિલાઓ, બાળકોને, બલુચ યાત્રાળુઓને છોડી દીધા છે ફક્ત. એટલે એ લોકો જે પાંચસો જેટલા લોકો ટ્રેનમાં સવાર હતા એમાંથી મહિલાઓ, બાળકો અને જે સામાન્ય નાગરિકો હતા એવા લોકોને છોડી દીધા છે. માત્ર પાકિસ્તાની સુરક્ષા દળના કર્મચારીઓને જ બંધક બનાવ્યા છે. એ લગભગ બસો ને ચૌદ હોવાનું કહેવામાં આવે છે. એ લોકો હજી એની એક્ઝેક્ટ ફિગર ઓફિશિયલી નથી મળી રહી, પણ આ એવું વાતો અત્યારે જાણવા મળે છે. આ આખા જે ઓપરેશનનું જે નેતૃત્વ છે એ બીએલએના ફિદાઈન યુનિટ જે છે મજીદ બ્રિગેડ, એના દ્વારા કરવા આવ્યું છે અને જેને ફતેહ સ્ક્વોડ, એટો, એસટીઓએસ અને જીરાબ ઇન્ટેલિજન્સ વિંગ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. અને એ પ્રેસ નોટમાં બીએલએ કીધું છે કે જો અમારા વિરુદ્ધ કોઈ પણ લશ્કરી કાર્યવાહી કરવામાં આવશે તો અમે બધા બંધકોને મારી નાખીશું અને આ હત્યાકાંડ માટે પાકિસ્તાની સેના જવાબદાર રહેશે. આ પ્રેસ not એમણે ગઈકાલે રિલીઝ કરી હતી અને એના પછી અત્યારે એક બીજો વિડીયો રિલીઝ કર્યો છે.
નવેમ્બરમાં ક્વેટા સ્ટેશન પર વિસ્ફોટમાં છવ્વીસ લોકો માર્યા ગયા હતા. આ અગાઉ પણ આ બધું થયું હતું. ચૌદ નવેમ્બરના રોજ ક્વેટા રેલવે સ્ટેશન પર થયેલા વિસ્ફોટમાં છવ્વીસ લોકો મૃત્યુ પામ્યા હતા, પચાસથી વધારે લોકો ઘાયલ થયા હતા. અને એ વખતે પણ આ જ આતંકવાદી જૂથ, જેને પાકિસ્તાન આતંકવાદી ગણે છે અને પેલા લોકો પોતાના આઝાદીના લડવૈયા કહે છે, તો આ જ બીએલએ દ્વારા એ હુમલો અમે કર્યો છે એવી જવાબદારી લેવામાં આવી હતી. એ પહેલાં તમને વાત કરીએ તો પચીસ અને છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની રાત્રે બલુચિસ્તાન બલુચ લિબરેશન આર્મીએ કોલપુર અને માખ વચ્ચેનો પુલ ઉડાડી દીધો હતો. એ પણ વાત તમને મેં અગાઉ કરી. અને આ એટલે એમના અગાઉના હુમલાઓ છે કે જે મોટા હુમલા, મેજર હુમલા છે. એના પહેલાં સોળ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ જાફર એક્સપ્રેસમાં વિસ્ફોટ થયો હતો, જેમાં બે લોકોના મોત થયા હતા અને આ ટ્રેન ચીચાવતની રેલવે સ્ટેશન પાર કરી રહી હતી ત્યારે જ આ વિસ્ફોટ થયો. અને આ હુમલાની જવાબદારી તહેરીકે તાલિબાન પાકિસ્તાન ટીટીપી એણે સ્વીકારી હતી. એટલે પાકિસ્તાનમાં આ બલુચિસ્તાન, ટીટીપી, આ બધાના જે જૂથો છે એમને અને પાકિસ્તાની સેના વચ્ચે અથડામણ થયા જ કરતી હોય છે અને એમાં ઘણા નિર્દોષોના જીવ જતા હોય છે. હવે આટલી વાત કર્યા પછી આપને પ્રશ્ન થશે કે આ બલુચિસ્તાન લિબરેશન આર્મી એ એક્ઝેક્ટલી છે શું અને શા માટે આ બધા કકળાટ કરી રહી છે? તો બલુચિસ્તાનના ઘણા લોકોનું માનવું એવું છે કે ભારત અને પાકિસ્તાનના ભાગલા થયા ત્યાર પછી તેઓ એક સ્વતંત્ર દેશ તરીકે રહેવા માંગતા હતા, પરંતુ એટલે એ લોકોનો એ વખતે દેશ રાખવો હતો બલુચિસ્તાન, પરંતુ એમને પૂછ્યા વિના, એમની સંમતિ વિના તેમને પાકિસ્તાનમાં સામેલ કરવામાં આવ્યા અને એક સ્વતંત્ર દેશ બન્યો નહીં. એટલે એ લોકો જેવી રીતે અત્યારે બાંગ્લાદેશ બન્યો છે એવી જ વિચારધારા એ બલુચિસ્તાન માટે ત્યાંના લોકોની હતી. અને તેથી બલુચિસ્તાનમાં સેના અને લોકો વચ્ચેનો સંઘર્ષ ત્યારથી ચાલુ થયો છે. લગભગ સિત્તેરના દાયકામાં આ સંઘર્ષ ચાલુ થયો, આઝાદી વખતથી ચાલુ છે, પણ એ એના પછી આ ઉગ્ર બનતો ગયો. અને એક બીબીસીનો રિપોર્ટ એવું કહે છે કે બલુચિસ્તાનમાં આઝાદીની માંગણી કરતા સંગઠનો ઘણા છે, આ પણ બલુચિસ્તાન લિબરેશન આર્મી એ સૌથી શક્તિશાળી સંગઠન છે, એની પાસે પાવર વધારે છે. અને આ સંગઠન સિત્તેરના દાયકામાં અસ્તિત્વ આવ્યું હતું અને એકવીસમી સદીમાં એનો પ્રભાવ વધ્યો. એટલે જે આઝાદ બલુચિસ્તાનની માંગણી કરનારાઓ ઘણા બધા લોકો લડી રહ્યા છે. બીએલએ બલુચિસ્તાનને પાકિસ્તાનની સરકાર અને ચીનથી મુક્ત કરાવવા માંગે છે અને તેઓનું માનવું છે કે બલુચિસ્તાનના સંસાધનો પર એમનો જ અધિકાર છે. પાકિસ્તાન સરકારે જે છે બે હજાર સાતમાં આ જે બીએલએ સંગઠન છે એને આતંકવાદી સંગઠન તરીકે એમને સૂચિબદ્ધ કર્યું હતું, એટલે એને આતંકવાદી સંગઠન ગણાવ્યું હતું. જ્યારે બીજી બાજુ આ સંગઠન પોતાની જાતને આઝાદીના લડવૈયા ગણે છે.
તો આ જે બહુ મોટી ઘટના છે કે એક આખી આખી ટ્રેન પર આ રીતે હુમલો થાય અને એને અંદર સેનાના જવાનો, પોલીસ કર્મીઓ, એવા સુરક્ષા દળોના લોકો ત્યાં એમને બંધક બનાવવામાં આવે. તો અત્યારે તો હાલત છે, કદાચ નવી કોઈક અપડેટ આવશે તો તમારા સુધી અમારા રીલના માધ્યમથી કે કોઈ સમાચારના માધ્યમથી, કારણ કે આપણે જણાવી દઈએ કે ધ ગુજરાત રિપોર્ટ એ માત્ર youtube ચેનલ નથી, એ એની અમારી પોતાની એક વેબસાઇટ પણ છે, the Gujarat report dot com. સાથે સાથે તમે અમારા ફેસબુક પર, ટ્વિટર પર બધે અમારી સાથે સંપર્કમાં રહી શકો છો. તો અમારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પછી મજા કરજો. ભારત માતા કી જય.